Milkup એપ્લિકેશનનો સરળતાથી ઉપયોગ કેવી રીતે કરી શકાય તે જોઈએ. તો અહીંયાથી આપણે milkup ઓપન કરી લેવાની છે. સૌથી પહેલાં આપણે ગ્રાહક સ્ક્રીન પર જવાનું છે. અહીંયાથી આપણે ઓલરેડી મારા આટલા ગ્રાહક ઉમેરેલા છે. મારે કોઈ નવા ગ્રાહક ઉમેરવા હોય તો અહીંયાથી હું ડાયરેક્ટ કોન્ટેક્ટ લિસ્ટ ખુલશે મારી, તો અહીંયાથી મારે એમાંથી ગ્રાહક ઉમેરી લેવાનું છે. એને મારે કયું પ્રોડક્ટ આપવાનું છે એ પ્રોડક્ટ અહીંયા મારે સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા મારે આ ભેંસનું દૂધ આપવાનું છે, એ અહીંયા મારે એને કેટલા ભાવમાં આપવાનું છે એ ભાવ આપી દેવાનો છે. અહીંયા સૌથી પહેલાં પ્રારંભ તારીખ સિલેક્ટ કરવાની છે આપણે. તો એ પ્રારંભ તારીખમાં આપણે જેમ કે મારે આજે 11 તારીખે મેં milkup એપ્લિકેશન ઓપન કરી છે અને મારે પહેલી તારીખથી આખા મહિનાનું બિલ જોઈએ છે, તો મારે અહીંયા પહેલી તારીખ સિલેક્ટ કરવાની છે. તો 1 ફેબ્રુઆરી 2025, ઓકે. હવે અહીંયા મારે સવાર સાંજ એને કેટલી માત્રામાં આપું છું એ માત્રા પસંદ કરવાની છે. હવે અહીંયાથી સાંજો પર ક્લિક કરીને બહાર નીકળી જવાનું છે. હવે આપણે ઓર્ડર સ્ક્રીન પર જઈને આપણે રોજે રોજ ખાલી એક જ બટન ક્લિક કરવાનું રહે છે કે આપણે ઓર્ડર પહોંચાડ્યો કે નહીં. તો અહીંયા મને 1 ફેબ્રુઆરી 2025 સવારના ઓર્ડર આવી ગયા છે. તો અહીંયા આપણે ઓર્ડર જનરેટ કરો પર ક્લિક કરવાનું છે. તો અહીંયા આપણને પોપઅપ આવી ગયું છે કે શું તમે બધા ઓર્ડર પહોંચાડ્યા કે બધા રદ કર્યા. તો આપણે બધા ઓર્ડર પહોંચાડ્યા હોય તો બધા પહોંચાડ્યા પર ક્લિક કરશું. ત્યારબાદ આપણને પછી ઓટોમેટિક સાંજના ઓર્ડર આવી જશે. પહેલી તારીખના સાંજના ઓર્ડર આવી ગયા છે, તો એ પણ બધા પહોંચાડ્યા પર ક્લિક કરવાનું છે, તો સાંજના ઓર્ડર બધા પહોંચી જશે. એમ ઓટોમેટિક તમને એક એક તારીખના ઓર્ડર આવતા રહેશે સવાર સાંજના. તો અહીંયાથી ઓર્ડર પહોંચાડી દઈશું આપણે. પાછું બીજી તારીખનું સવારનું આવી ગયું છે. તો આવી રીતે અહીંયા ચોકડી પર ક્લિક કરીને આપણે એક એક ઓર્ડર પણ વિતરણ કરી શકીએ છીએ. અહીંયાથી ઓર્ડરમાં ફેરફાર કરવો હોય તો એ પણ કરી શકીએ છીએ. એ પછી વિતરણ કરી દેવાનું છે અને અહીંયા આપણે ગ્રાહક ઉપર આવીને એનું બિલમાં જોઈ લેવાનું છે કે એની એન્ટ્રી આવી ગઈ છે કે નહીં. તો આપણે હા, જો પહેલી તારીખનું સવાર સાંજ અને બીજી તારીખનું સવારની એન્ટ્રી આવી ગઈ છે.